નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. જેમ પાછળ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આપણે છીએ અતુલ મુકુંદ ચોકડી જેને કહેવામાં આવે છે તેની પાસે બનેલા ફ્લાયઓવર પાસે. હવે હાલ ફિલહાલ જે રસ્તાની પરિસ્થિતિઓ છે Gujarat માં, ખાસ કરીને દક્ષિણ Gujarat ની વાત કરીએ તો ઘણા અકસ્માતો બન્યા, ઘણા બનાવો એવા બન્યા જેના લીધે થઈને કે તંત્ર સજાગ થતું આપણને દેખાય છે. ન્યૂઝ મીડિયામાં જે રીતે ન્યૂઝ આવી રહ્યા છે લગાતાર, કે સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય કે કલેક્ટરશ્રી પોતે હોય, એ લોકોએ કડક પગલાં લેવાની સૂચના આપી છે. સાંસદશ્રી જે રીતે રાત બિરાત નીકળીને કામગીરી કરી રહ્યા છે, લોકોનું ધ્યાન દોરી રહ્યા છે, મહેનત કરે છે, આપણને દેખાય છે. ધારાસભ્યશ્રી જે રીતે લોકોને સલાહ આપી રહ્યા છે તે લોકોને તે જોઈને પણ આપણને ખબર પડી રહી છે કે તે લોકોને પરિસ્થિતિની જાણ છે, તે લોકો ધ્યાન આપવા માટે પ્રયત્નશીલ તો કમસે કમ દેખાઈ રહ્યા છે. હવે વાત એ રહી કે એ લોકો તો ધ્યાન આપી રહ્યા છે, પરંતુ એ લોકો જે લોકોને નીમે છે આ પડેલી તકલીફ ઉપર ધ્યાન આપવા માટે તે લોકો કેટલું ધ્યાન આપી રહ્યા છે એ અમે તમને અહીંયા બતાવવા માટે આવેલા છે. જેમ કીધું, આ છે પારનેરા ડુંગરની એક્ઝેક્ટ સામે મુકુંદ ચોકડી જેના જેને કહેવામાં આવે તેના પર આવેલો આ ફ્લાયઓવર છે. અહીં કલાક બે કલાક પહેલા જ અમને એક પ્રેક્ષકે વિડીયો મોકલેલા, જે તમે મારી આ બાઇક સાથે સાઈડમાં જોશો તેના વિઝ્યુઅલ્સ. બે કલાક પહેલા અહીંયા કામગીરી થઈ છે. હવે કામગીરી કડક સૂચના આપ્યા બાદ કેટલી કડક કામગીરી થઈ છે એ તમે અમને અહીં બતાવવા આવેલા છે. કેમેરામેનને વિનંતી કરીશ કે આગળ તમને બતાવે અહીં જે પેચ વર્ક થયું છે. આ જે પેચ વર્ક થયું છે, પ્રથમ તો એમાં પેબર બ્લોક નાખવામાં આવ્યા છે. પેબર બ્લોક નાખીને આજુબાજુ ફરતે એની ડામર નાખી દેવામાં આવ્યો છે. વિચાર એ જ હશે કે ભાઈ આ ડામરથી આ પેબર બ્લોક ચોંટી રહી અને તેથી કરીને આ ખાડા પુરાઈ જાય. આ બે કલાક પહેલા થયેલી કામગીરી છે. આ કામગીરી કડક સૂચના ધારાસભ્ય, સાંસદ, કલેક્ટર બને એટલે પોતે નીતિન ગડકરીશ્રીએ જયારે કીધું છે કે હું કોઈને છોડીશ નહીં, એટલી બધી કડક સૂચના આપ્યા બાદ આ કામગીરી થઈ છે. બે કલાક પહેલા અહીંયા કામગીરી થઈ છે. શું કામગીરી થઈ છે આપ અહીં જોઈ શકો છો. તો એટલું જ કેવું કે આ જે વેઠ કામગીરીના નામે જે આ વેઠ ઉતારવામાં આવેલી છે, આ વેઠ વેઠવી કોને પડશે? સામાન્ય પ્રજા જ. બાઇક પર ફરતા, કારમાં ફરતા, રિક્ષા લઈને ફરતા જેટલા પણ લોકો આ જગ્યા પરથી જશે, આજે વેઠ ઉતારેલી છે, વેઠવી કોને પડશે? એ લોકો જ ને. અને દિલ્હીથી લઈને અહીંના સાંસદશ્રીથી લઈને ધારાસભ્યથી લઈને બધા જ્યારે એક્ટિવ થયા છે, કલેક્ટર પોતે એક્ટિવ થયા છે, તે પછી જે લોકોને ધ્યાન આપવા માટે નીમવામાં આવેલા છે તે લોકો આવું ધ્યાન આપશે? તો આ સવાલ સાંસદ શ્રી ધવલભાઈને પણ છે, ધારાસભ્ય શ્રી ભરતભાઈને પણ છે, નીતિન ગડકરી સાહેબને પણ છે અને પૂરા તંત્રને છે કે તમે કેવા લોકોને નીમો છો કે આવું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આ ઉતારેલી વેઠ, આ બુદ્ધિનું પ્રદર્શન આખરે નડશે તો પબ્લિકને જ ને.
તો ફરીથી સવાલ એટલો જ કે આ જે ઉતારેલી વેઠ છે તેના લીધે ફરી કોઈ અકસ્માત થશે, ફરી કોઈનો જીવ જશે, તેની માટે જવાબદાર કોણ? અને અમારા એકને એક સવાલ જ કરે રાખવાનો, કઈ કેવું ધરાતલ પર કામ થાય કે લોકોને ખરેખર રાહત મળે. આ ખાલી ઠીંગણા મારવાનું ને આ રીતનું કામ કરવાનું કે બે કલાક પછી આ પરિસ્થિતિ થઈ જાય ફરીથી રોડની, તો એ ક્યાં સુધી વ્યાજબી છે ને આનાથી શું ખરેખર કોઈ ફરક પડવાનો છે? ફક્ત રીલ બનાવવા માટે કે ન્યૂઝ બનાવવા માટે કામગીરી ના થવી જોઈએ. આ જે કામગીરી થઈ છે એ કોઈ પણ રીતે યોગ્ય કોઈ સાબિત કરી શકે એવું મને તો નથી લાગતું કમસે કમ. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.